કાંઈ ઘટે નહીં. વાહ, આ બાજુ બીજી તવીમાં જુઓ ચાલુ છે. અહીંયા સરસ નાના નાના dhosa બનાવે છે. મિની dhosa, જમ્બો dhosa, બધી પ્રકારના dhosa છે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે. આ જમ્બો ઢોસો બનાવ્યો છે ભાઈ.
ના એટલે ના ખબર પડી.
હા, સેવા છે ને ભાઈ અમૂલ્ય છે. તમે ઘરે બેઠા દર્શન કરો અને ઓછામાં ઓછા ત્રણ લોકોના વિડીયો શેર કરો, જેથી એ લોકો ઘરે બેઠા આ પ્રસાદનો આનંદ લઈ શકે અને માતાજીના દર્શનનો લાભ લઈ શકે. જો આ સર્વિસ ચાલુ છે, ભાવિક ભક્તો સવારના ગરમા ગરમ ઢોસાનો આનંદ લે.
rajkot ની, rajkot, rajkot.
આ બાજુ લાઈવ dhosa બને છે અને મસાલા dhosa બધા એને ખવડાવવામાં આવે છે. તમે જુઓ મસાલો જુઓ. હા હા હા, જુઓ તમે જુઓ. જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
આ ગરમા ગરમ ઢોસાનો કેમ્પ જોયો તો મને મન થઈ ગયું. મેં કીધું બધાય ભાવિક ભક્તોને આપણે વિડીયો બતાવીએ. આપણે આવી છીએ rajkot થી, Prachal Foods ચેનલમાં બધાયને welcome છે મિત્રો. હવે તમે આ કેટલા વર્ષોથી અહીંયા સેવા આપો છો?
વીસ વર્ષથી કેમ્પ ચાલુ કરીએ છે.
હા હા
પહેલા ચા અને પાણીનો જ કેમ્પ હતો.
હમ હમ
ધીમે ધીમે વધતા વધતા આજે મસાલા dhosa સુધી પહોંચી ગયા છે.
બરોબર. આપણે કયું ગ્રુપ છે સાહેબ?
કેસરી નંદન યુવક મિત્ર મંડળ, ગાંધીનગર.
ગાંધીનગરથી આવ્યા છો. કેટલા યુવાનો જોડાયા છે
ગાંધીનગર પચાસ જણા આવીએ છે વારા પરથી, પણ લગભગ ત્રીસ ચાલીસ માણસ તો દરરોજ હાજર હોય છે.
અને કેટલા દિવસ આપણે સેવા?
પાંચ દિવસ ચાલે છે, બુધવારથી રવિવાર સુધી.
બરાબર. અને ગરમા ગરમ dhosa શું શું પ્રસાદમાં હોય?
ગરમા ગરમ dhosa અને ગરમા ગરમ idli અને લાઈવ ઢોકળા પણ આપીએ છીએ આપણે.
idli અને ઢોકળા.
વાહ ભાઈ વાહ, આ રીતે લાઈવ બને છે એમ ને?
હા,
બરોબર. અને રોજનું કેટલા કિલોનું બેટર વપરાઈ જતું હોય છે અહીંયા? કેટલા dhosa ખવડાવી દેતા ડેઈલીનું?
લગભગ બસો કિલો જેવું ખરું ડેલી.
તો પાંચ દિવસ કન્ટિન્યુ ચાલે આ સાંભાર, ચટણી બધું કે ચટણી ને dhosa.
હા, કન્ટિન્યુઅસ ચાલે. ચટણી વટની બંને આ બાજુ છે ચટણી.
આ તમે જુઓ, ત્રણ ત્રણ લોટી
જય અંબે, જય અંબે,
ત્રણ ત્રણ લોટી ઉપર એક સાથે dhosa બને છે અને આ બધા યુવાનો પોતાની અમૂલ્ય સેવા આપે છે. વાહ ભાઈ વાહ. અને લાખો શ્રદ્ધાળુઓ અહીંયા ઢોસાનો પ્રસાદ લેશે ગરમા ગરમ. આ જમ્બો એકવાર બધા જય અંબે બોલાવી દ્યો.
જય અંબે. બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે. આ જમ્બો ઢોસો બનાવ્યો છે ભાઈ.
ના એટલે ના ખબર પડી.
હા, સેવા છે ને ભાઈ અમૂલ્ય છે. તમે ઘરે બેઠા દર્શન કરો અને ઓછામાં ઓછા ત્રણ લોકોના વિડીયો શેર કરો, જેથી એ લોકો ઘરે બેઠા આ પ્રસાદનો આનંદ લઈ શકે અને માતાજીના દર્શનનો લાભ લઈ શકે. જો આ સર્વિસ ચાલુ છે, ભાવિક ભક્તો સવારના ગરમા ગરમ ઢોસાનો આનંદ લે.
rajkot ની, rajkot, rajkot.
આ બાજુ લાઈવ dhosa બને છે અને મસાલા dhosa બધા એને ખવડાવવામાં આવે છે. તમે જુઓ મસાલો જુઓ.
હા હા હા, જોવો તમે, જોરદાર હો, પણ કાંઈ ઘટે નહીં. વાહ, આ બાજુ બીજી તવીમાં જોવો ચાલુ છે. અહીંયા સરસ નાના નાના dhosa બનાવે છે, મિની dhosa, જમ્બો dhosa, બધી પ્રકારના dhosa છે. અને આખું એમનું સેટઅપ છે. પાછળ સ્ટીમ ઢોકળાનું સેટઅપ ચાલુ છે એમ ને? idli ચાલુ છે.
idli ચાલુ છે પતન. આ idli ઢોકળા છે, બેટર છે, જોઈ લો.
આ idli નું બેટર છે ને? ઓહો, સરસ.
ઢોસાને બદલે બાજુ
હમ આ idli નું બેટર. પછી હા, આ ગરમા ગરમ idli લાઈવ બને છે એમ ને?
કોઈ હમ
વાહ, આ હા હા આ હા હા, જમ્બો idli. હે, મોજ આવી જાય ને માઈ ભક્તોને. એક બે ત્રણ મશીન રાખ્યા છે, બરોબર ને સાહેબ?
હા, તે ત્રણ મશીન રાખેલા છે.
તમારી સેવા અમૂલ્ય છે. ઓલી બાજુ ચા પાણી.
ચા પાણી, આરામ, આરામનો આરામ.
આ જય અંબે.
મેઇન પ્રોપરાઇટરો એ તો છે બધા.
ચાલો ત્યાં આપણે આખું સેટઅપ કિચન નું બતાવે. ભાઈ મને કે તમે અંદર આવી જાઓ.
મેઇન પ્રોપરાઇટરો બધા યો જ છે.
ગાંધીનગરની ટીમ છે અને બહુ સારી સેવા આપે છે આ મિત્રો.
rajkot થી આવ્યા હો, rajkot થી ચેનલ વાળા. બધું ઉતારી દીધું.
જય અંબે.
મેઇન પ્રોપરાઇટર
આપણે બે શબ્દોમાં જણાવો તમારા વિશે થોડું. કેટલા સમયથી આપણે આ કેમ્પ કરીએ છીએ?
વીસ વર્ષથી,
સમયમાં તો વીસેક વર્ષ.
વીસ વર્ષથી કરીએ છીએ.
વીસેક વર્ષથી. અને શું નામ તમારું?
મહેશભાઈ પ્રજાપતિ,
મહેશભાઈ પ્રજાપતિ, પ્રોપર ગાંધીનગર. અને આપણે કેટલા યુવાનોની ટીમ હશે અહીંયા?
ગાંધીનગર પ્રોપર. યુવાનો અમારે કમસે કમ પચીસેક માણસ છે બધા છે.
બરાબર, બધા પોતાની નિઃશુલ્ક સેવા આપે.
એ
અને શું શું પ્રસાદમાં હોય?
પ્રસાદમાં હોય છે, idli હોય છે, મસાલા dhosa હોય છે, પોપકોર્ન હોય છે.
અત્યારમાં ગરમા ગરમ dhosa જોયા તો મને એમ થઈ ગયું, મેં કીધું માઈ ભક્તોને દેખાડીએ, મજા આવશે.
dhosa ગરમ છે. ના ના, મજા આવશે.
બહુ સારી સેવા આપો છો. જય અંબે, જય અંબે,
જેમ બી જેમ બી.
જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે. અને આ બાજુ શેનું કામગીરી?
રસોડા ડિવિઝન સ્ટાફ માટે
બપોરનું પાછું
બપોરના ભોજનનું,
સ્ટાફ માટે રસોડું જે અમારું ખરું ને, એના માટેનું અમારે અહીંયા જમવાનો પ્રોગ્રામ ચાલુ
સ્ટાફ.
બરોબર.
આ આ બાજુ આરામનું છે, પેલી બાજુ
છે.
હમ પેલી બાજુ આરામની
અહીંયા આરામ છે, હા,
આરામની
વ્યવસ્થા રાખી,
આરામની બી સગવડ છે, બધું જ છે અમારા ત્યાં.
વ્યવસ્થા પણ છે.
બરાબર. અને આ બાજુ બેટર તૈયાર થતું લાગે.
અહીંયા અહીંયા એટલું જે સામાન તૈયાર થાય છે ને.
આ જુઓ તમે, idli નો લાઈવ સામાન બને છે, ચણાની દાળ ને ભાઈ. ચાલો તો જય અંબે.
જય અંબે, જય અંબે. આ સેવા માટે દૂધ આવ્યું છે જો સર અમારે.
દૂધ આવી ગયું એમ ને? જય અંબે.
જય અંબે.
શું તમારો પરિચય આપો, તમારું નામ?
સ્મિત દેસાઈ, ખેરાલુ.
ખેરાલુ. દૂધની સેવા આપવા આવ્યા.
હા,
ભાઈ ખરા ને, આમનો આગળ આપણાથી લગભગ અડધો એક કિલોમીટર આગળ ઢોકળાનું કેમ્પ છે, પણ અહીં મૂળ અહીંના વત- વતની છે, તો આપણને દૂધની સેવા એ ભાઈએ પૂરી પાડી છે.
વાહ ભાઈ વાહ, જય અંબે.
જય અંબે.
માતાજી બધાયને દિયો એના કરતા જાજુ દે એવી પ્રાર્થના. અને દર્શક મિત્રો, તમે ઘરે બેઠા એટલું કરજો, જય અંબે લખતા જાજો અને આ વિડીયો મિનિમમ ત્રણ લોકોને મોકલજો, એટલે તમને ઘરે બેઠા પુણ્યનું ભાતું મેળવે. એકવાર આપણે બધા સાથે બોલી દેશું,
જય અંબે.
બોલ માડી અંબે, બોલ મારી અંબે, બોલો અંબે માત કી જય. ભાઈ ભાઈ.